આજે કામદા એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો પાઠ સાંભળીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય વિભૂતિ યોગ. હરિ ઓમ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ મહાબાહો, ફરી પણ મારું પરમ વચન તું સાંભળ. મારા પર પ્રેમમય બનેલા તને હું એ તારા હિતની ઈચ્છાથી કહીશ. મહર્ષિઓ કે દેવો મારી ઉત્પત્તિને જાણતા નથી, કેમ કે હું દેવો અને મહર્ષિઓનો સર્વ પ્રકારે આદિ છું, કે જે મને અજન્મા, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે તે મનુષ્યોમાં મૂઢતા રહિત હોય સર્વ પાપોથી છૂટે છે. બુદ્ધિ, જ્ઞાન, મોહરહિતપણું, ક્ષમા, સત્ય, દમ, ઇન્દ્રિય નિગ્રહ, શમ, મનોનિગ્રહ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, સમભાવ, સંતોષ, તપ, દાન, યશ અને અપયશ, આ પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવો મારાથી જ થાય છે. મારામાં ભાવવાળા સાત મહર્ષિઓ અને તેમની પૂર્વના ચાર સનકાદિ તથા ચૌદ મનુઓ મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને લોકમાં આ બધી તેમની જ પ્રજા છે. જે મારી આ વિભૂતિ તથા યોગને બરાબર જાણે છે તે અવિચળ યોગથી યુક્ત થાય છે, એમાં સંશય નથી. હું સર્વની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી સર્વ પ્રવર્તે છે એમ સમજી પંડિતો શ્રદ્ધાયુક્ત થઈને મને ભજે છે. તેઓ મારામાં ચિત્તવાળા, મારા પ્રાણ પરસ્પર મારો બોધ કરતા અને મારી કથા કરતા સદા સંતોષ પામે છે તથા આનંદી રહે છે.
એમ મને પ્રેમપૂર્વક ભજતા, મારામાં સતત યુક્ત રહેનારા તેઓને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જેથી તેઓ મને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે જ અંતઃકરણમાં રહેલો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી થતા અંધકારનો નાશ કરું છું. અર્જુન પૂછે છે, આપ પરબ્રહ્મ, પરમધામ અને પવિત્ર છો. સર્વ ઋષિઓ તથા દેવર્ષિ નારદ, અસિત, દેવલ અને વ્યાસ આપને પરમ પુરુષ, સનાતન, દિવ્ય, આદિદેવ, અજન્મા અને વ્યાપક કહે છે અને આપ પણ પોતે એમ મને કહો છો. હે કેશવ, આપ જે મને કહો છો તે સર્વ હું સત્ય માનું છું. હે ભગવન, આપનું સ્વરૂપ દેવો કે દાનવો પણ જાણતા નથી. હે પુરુષોત્તમ, હે ભૂતોને ઉત્પન્ન કરનાર, હે ભૂતોના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, આપ પોતે જ પોતા વડે પોતાને જાણો છો. તેથી આપ જ આપની જે વિભૂતિ દ્વારા આ બધા લોકમાં વ્યાપી રહેલા છો તે દિવ્ય વિભૂતિઓ મને સંપૂર્ણ રીતે કહેવા માટે યોગ્ય છો. હે યોગીન, સદા આપનું ચિંતન કરતો હું આપને કઈ રીતે જાણું? હે ભગવન, કયા કયા પદાર્થોમાં આપ મારા વડે ચિતવવા યોગ્ય છો? હે જનાર્દન, આપનો યોગ અને વિભૂતિ ફરી વિસ્તારથી આપ કહો, કેમ કે આપના વચનરૂપ વચનરૂપ અમૃત સાંભળતા મને તૃપ્તિ થતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુરુશ્રેષ્ઠ, સારું, મારી દિવ્ય વિભૂતિઓ મુખ્યત્વે હું તને કહું છું, કેમ કે મારા વિસ્તારનો અંત નથી. હે અર્જુન, હું સર્વ પ્રાણીઓમાં પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું અને ભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું છું. આદિત્યોમાં વિષ્ણુ હું છું, જ્યોતિઓમાં કિરણવાળો સૂર્ય, વાયુઓમાં મરીચ અને નક્ષત્રોમાં ચંદ્ર હું છું. વેદોમાં સામવેદ હું છું, દેવોમાં ઇન્દ્ર હું છું, ઇન્દ્રિયોમાં મન હું છું અને પ્રાણીઓમાં ચેતના હું છું. રુદ્રોમાં શંકર હું છું, યક્ષ અને રાક્ષસોમાં કુબેર હું છું, વસુઓમાં પાવક નામનો વસુ હું છું અને પર્વતોમાં મેરુ હું છું. હે પાર્થ, પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ મને જાણ. સેનાપતિઓમાં કાર્તિક હું છું અને જળાશયોમાં સાગર હું છું. મહર્ષિઓમાં ભૃગુ હું છું. વાણીમાં એકાક્ષર ઓમકાર હું છું. યજ્ઞોમાં જપયજ્ઞ હું છું અને સ્થાવરોમાં હિમાલય હું છું. સર્વ વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું. ઘોડાઓમાં અમૃતથી ઉત્પન્ન થયેલ ઉચ્ચૈશ્રવા, હાથીઓમાં ઐરાવત અને મનુષ્યોમાં રાજા તું મને જાણ. આયુધોમાં વજ્ર અને ગાયોમાં કામધેનુ હું છું. સંતાન ઉત્પન્ન કરનારા કામદેવ હું છું અને સર્પોમાં વાસુકી હું છું. નાગોમાં અનંત નામનો નાગ હું છું. જળચરોમાં વરુણ હું છું. પિતૃઓમાં અર્યમા અને વશ કરનારાઓમાં યમ હું છું. દૈત્યોમાં પ્રહલાદ અને ગણતરી કરનારાઓમાં કાળ હું છું. પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું છું. પવિત્ર કરનારાઓમાં પવન અને શસ્ત્રધારીઓમાં રામ હું છું. માછલાઓમાં મગરમચ્છ હું છું તથા નદીઓમાં ગંગા હું છું. હે અર્જુન, સૃષ્ટિનો આદિ, મધ્ય તથા અંત હું જ છું. વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા અને ઉત્તમ વક્તાઓમાં વાદ હું છું. અક્ષરોમાં અકાર અને સમા સમુદાયોમાં દ્વંદ્વ સમાસ હું છું. અક્ષયકાળ હું જ છું અને સર્વ તરફ મુખવાળો ધાતા, કર્મફળદાતા હું છું. વળી સર્વના સંહારક, મૃત્યુ અને ભવિષ્યમાં થનારાઓના ઉત્પત્તિનું કારણ હું છું અને સ્ત્રીવાચક નામોમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, ધીરજ, બુદ્ધિ અને ક્ષમા પણ હું છું. સામવેદના વિભાગોમાં બૃહત્સામ અને છંદોમાં ગાયત્રી હું છું. મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. છળ કરનારાઓમાં જુગાર અને તપસ્વીઓમાં તેજ હું છું. જીતનારાઓનો વિજય, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સત્વવાળાઓનું સત્વ હું છું. યાદવોમાં વાસુદેવ કૃષ્ણ અને પાંડવોમાં અર્જુન હું છું. મુનિઓમાં પણ વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ હું છું.
દમન કરનારાઓનો દંડ હું છું, જીતવા ઈચ્છા ઈચ્છનારાઓની નીતિ હું છું, ગુપ્ત ભાવોમાં મૌન હું છું તથા જ્ઞાનીઓનું જ્ઞાન હું છું. વળી હે અર્જુન, સર્વ ભૂતોનું જે બીજ છે તે પણ હું છું. એવું કોઈ સ્થાવર જંગમ ભૂત નથી કે જે મારા વિના હોય. હે પરમતપઃ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. આ વિભૂતિઓનો વિસ્તાર મેં તને દ્રષ્ટાંત રૂપે કહ્યો છે. જે જે વસ્તુ ઐશ્વર્યવાળી, શોભાવાળી અથવા બળ કે પ્રાણવાળી હોય તે તે મારા તેજના અંશથી જ ઉપજેલી તું જાણ. અથવા હે અર્જુન, આ બહુ જાણવાથી તને શું ફળશે? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહેલો છું. એ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય સંપૂર્ણ. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય સમાપ્ત થાય છે. હવે પછીની એકાદશીએ આપણે અગિયારમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.